તો બોલતા હોય તો તાણી તાણી.
તાણીને તો બોલું છું.
કેવી છે ડુંગળી? કેવી છે?
આવી છે.
એવી છે? બહુ ભાઈ વજન વાળી ડુંગળી છે.
મારી અણી કાઢી લેવું. લાખ કામ કરો કે એટલે
હા, એટલે અડધી દાડી.
કોમેન્ટ કરી નાખજો, લાઈક કરી નાખજો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાબા સીતારામ. અને જો ભાઈ અત્યારે ખેતરમાં સવાર તો આમાં કંઈક અલગ જ પડે છે, કારણ કે અત્યારે વાતાવરણ એવું બહુ મસ્ત હોય છે. અને દિવસે જો કાંજર ચડી ગયો, તે ઊભા સાથે રમી મોડું થઈ ગયું, હાથ સાડા હાથ જેવું થઈ ગયું, તે ઊભા શા છે. અને અત્યારે જો ફ્રેશ થઈ ગયા છે. કા રમેશ, કે મજા આવે?
મજા તો આવે ને.
તમે ત્યાં ખેતરમાં જાય તમને મજા તો આવે ને કા?
કેમ તમને નહીં આવતી મજા?
હા, બહુ મજા આવી ગઈ.
મજા તો આવે ખેતરમાં.
તો એવું છે ને યાર, આમ બહુ મજા આવે. અને લોકેશન આમ એક નંબરનું લોકેશન હોય એટલે વધારે મજા આવે. સવાર સવારમાં વાડીનો આમ નજારો તો જોવો તમે, કેટલો જોરદાર લાગે. તો જો એવું છે ને, સોની અંદર તો જોવો હજી તો રોટલા ને એવું બનાવે, અહીંથી દેખાય તો કોને ખબર. જો બનાવે રોટલા, એટલું બધું મોડું હોય સોની.
હા, મોડું જ હોય ને.
વહેલા રૂપા શા હોય તો.
ઉના ઉના બનાવવાના હોય ને એટલે.
હા, અત્યારમાં જો રોટલા ને એવું બની છે ને, અમે ચા પાણી ને એવું પી લીધું છે. તો ઘડીક વાર તમે અહીંયા સિનેમેટિક એન્જોય કરો, બહુ મસ્ત મસ્ત આવશે. કારણ કે આજે પહેલી વાર આપણે સિનેમેટિક વાડીના નાખશું, કારણ કે આપણી પાસે તો વાડી છે નહીં કાંઈ. તો આપણે આ રમેશ ને છે તો એ જો આપણને એ જ કામ કરવા, તો થોડાક સિનેમેટિક એન્જોય કરો. તો ફેમિલી સિનેમેટિક કેવા લાગ્યા પાછા ખાસ કોમેન્ટમાં કહેજો. અને હવે આપણે જઈ સોની શું કામ કરે છે, રોટલા જ કરે છે કે હજી એમ જોવા જઈ. બીજું બધું બનાવી નાખો સોની.
હા,
આ શું કામ કરવાનું?
આજ ડુંગળી વાટવાની છે.
ડુંગળી વાઢવાની? તો શીખવાડશો કે મને?
હા, શીખવાડું તો હતી ને.
દાડી આવશે?
હા, દાડી આવશે તો ખરા.
ઠીક, જો ભાઈ એવું હે, બહુ બોલતા નહીં, ધીમું ધીમું બોલે. હા, કારણ કે અવાજ જ નથી એમાં.
કાંઈ નહીં, હવે તો લાગશે હો.
તો બોલતા હોય તો તાણી તાણી.
તે તાણીને તો બોલું છું.
હા, તો રોટલા તો બનાવે છે ને અમારે આગળ ડુંગળીને એવું વાઢવા જવાની છે. આપણે તો પહેલી વાર કામ કરશું ભાઈ, આ આખો દી આપણે દાડિયાને વાર કામ કરવાની છે. થાય કે ન થાય તો કોને ખબર. વીડિયો ઠેઠ સુધી બનાવી રહ્યો તો ખબર પડશે થાય કે નહીં થાય એમ. થશે નહીં?
થાય જ ને.
થાય?
હા,
ઠીક, તો વાંધો નહીં, શીખવાડશે ને પાછા?
શીખવાડ્યું.
ઠીક, તો વાંધો નહીં. જો સોની શીખવાડશે ને રમેશ બી ગયા છે વાડીમાં ડુંગળી ખેંચવા. તો હાલો આપણે પહેલાં ના જઈ. તો ફેમિલી જવો આપણે આવી જશે વાડીમાં અને રમેશ જોવો અહીંયા ડુંગળી ખેંચવા માંડ્યા. કા રમેશ, ડુંગળી ખેવા કે?
હે, હા, ડુંગળી ક્યાં હોય ને
તો મારે ખેવાની હો.
કેવી તો હોય જ ને તમારે.
હા, ખેવા તો આવ્યો કોને?
ક્યાં વાત આવ્યો આપણે ડુંગળી.
હા,
ડુંગળી કેમ છે પણ આપણી?
ડુંગળી એમ હો ભાઈ, તમારે ડુંગળીમાં કાંઈ ઘટે જ નહીં.
હે, એક નંબર ડુંગળી આવી.
હા, જો આમાં ડુંગળી કરતા ખડ છે વધારે,
ખડ તો એવું તો હોય જ તે ભાઈ.
એવું હોય જ તે.
તો ડુંગળી આવી છે.
કાંઈ નહીં ડુંગળીમાં કોની. તો ભાઈ નાની નાની ડુંગળી છે કે બહુ કાંઈ ખાસ છે નહીં એટલી બધી, જો આવી છે અને કાંઈ હતું નહીં એટલે પછી ખેંચી નાખવી. અને રમેશની તો કામ કરવા વ્યા ગયેલા હતા ઉના ઠેઠ ડુંગળીમાં, અને નાથીને પાસે આવ્યા છે ડુંગળી લેવા. ઘણી 6-7 વીઘાની જેટલી ડુંગળી છે, પણ ડુંગળીમાં કાંઈ વસ્તુ નથી. તો જો અત્યારે ખેંચવી તો પડશે જ તે રમેશ.
કેવી તો પડે જ ને.
હા, તો જો ખેંચવી પડશે ને, ખેંચી લેવી એટલી હું શીખું ખેંચું કેમ થાય કેમ નહીં એમ ટ્રાય મારી આપણે. તો જો 8 વાગી જાય ને સોની આવી ગયા. હા સોની,
હા
ડુંગળી ખેંચવા આવ્યા?
હા, ડુંગળી આવવું જ પડે ને.
હા, બધો જો મામા ખેંચે છે ને. કેવી છે ડુંગળી, કેવી છે?
આવી છે.
એવી છે ને હરી
કઈ હારે.
ડુંગળીમાં ભાઈ રામ
સારું છે ડુંગળીમાં?
ડુંગળીમાં
કઈ સારું નહીં.
પાણી પડી ગયું ભાઈ ડુંગળીમાં.
જો આવું છે કઈ ડુંગળી બહુ હે
ડુંગળી તો હેરાન કરી ડુંગળી હેરાન કર્યા.
હેરાન કરી દીધા.
ડુંગળી તો હું લઈ ગઈ.
રમેશ એ હેરાન કરે ડુંગળી.
ડુંગળી આવી જ છે, બીજું તો શું કે.
હા, હારી છે એમ કહેવાનું હોય પછી તો.
તો
તો જો અત્યારમાં હે કે વહેલા હેર થોડીક ડુંગળી ખેંચી નાખી, પછી આગળ દાડિયાની તો હજી આવ્યા નથી, દાડિયાની આવે ને પછી ડાયરેક્ટ ડુંગળી વાટવા જવાનું છે. તો ફેમિલી જો ડુંગળી ખેંચતા ને પણ હવે 9 વાગી જાય, તો જો દાડિયાની આવી જાય, 2-3 દાડિયા હજી આવ્યા છે, તો ડુંગળી વાટવા જઈ છે હવે. તો કેવી રીતે ડુંગળી વાટવાનું હોય તો મને કંઈ ખબર છે નહીં, આપણે શીખીએ હવે, જોઈએ કેમ વાટે કેમ નહીં, પછી એવી રીતે વાટશું. આપણે પૂગી જશે હવે ડુંગળી વાટવા ને જાય રમેશ વાટે. કા રમેશ શીખવાડો તો ખરો મને?
હવ દાંતડું લેતા આવો, શીખવાડીએ.
નહીં હો, આપણે નહીં શીખવું. અને ભાઈ મને કામ કેવું આપેલ છે ખબર છે? બહુ અઘરું કામ આપેલ છે. શું કામ છે એ આગળ તમને વિડીયોમાં આગળ ખબર પડી જાય ને હું તમને કીધું. આખી થેલી ભરાઈ જાય, પછી આ આખી થેલી લઈને મારે કાં જવાનું તમે હેડમાં
હેડવા.
ડાયરેક્ટ સામે ઓલો પાછળ ઢગલો દેખાય ને નાખે નાખવા જવાનું ભાઈ. એટલું બધું આપણે એટલું બધું આમ હાર્ડ કામ આપેલું છે. આવડે એટલે હું જો બેઠા બેઠા જો ડુંગળી મોલે જાઓ જામ જાઓ જાઓ
હા, તે તમે તારે બેઠા બેઠા વાટો.
હે ભાઈ, બેઠા બેઠા વાઢો,
હે નહીં હો,
બેઠા બેઠા તમે વાઢો તો તમે તારે રમી નાખ્યા કરે.
આપણને ભાઈ વાઢતા નહીં આવડતું કે, એટલે આપણને આ હે આવડા શું ફાયદો ઉઠાવી લે આપણો, બીજું કંઈ નહીં.
એ તો જે વસ્તુ ન આવડતી એનો ફાયદો પેલા ઉપડે.
આપણો હે કે આપણો ફાયદો ઉઠાવી લે, કેમ કે ખબર છે આવડતું નહીં એટલે આને પછી ઠેલા વેવરાવો એમ એવું કરે આવડા. કરે એવું કરે ને.
એવું જ કરવાનું હોય, ન આવડતી તો ફાયદો બધો ઉપડે.
હા એમ જો ભાઈ આમ છે ને સામે જો બધા દાડિયા કામ કરે છે, સોની ને મામા ની બધા ના છે અને બે ત્રણ દાડિયા છે, કા રાત નહીં કઈ
તો 2 3 4 દાડિયા હે.
ચાર દાડિયા છે. ને અમે અહીં થોડાક આઘા છે, મારા ઠેલા વેવાના હોય તો હું આગળ ઠેલાને એવું વેવું એ બધું તમને બતાવી.
હા હા
આપણે બધું યાદી રાખવાની છે, ગમે તે કેવા થાય ને આપણે કે ભાઈ મેં ઠેલા વેવેલા હે એવું છે બધું. તો જો આગળ આવી રીતે જો ડુંગળી આવી રીતે મોળે કે રમે રમે.
હા હા.
તો આજ આખો દી આપણે શું કામ કરવાની બધું આખો દી તમને બતાવી દેખાડી.
હમ હમ
હું આવડે આપણી પાસે કામ કઢવે છે એ બધું.
એ તો કામ તો કઢવી જ લેવું પડે.
હા એ તો તમે કઢવી લેવા હાટું તો લેવા મને.
હા, કામ કરાવવા હાટું તો આવ્યા આપણે.
હા એમ તો જો એવું છે ને, હવે હું થેલી ભરાઈ ગઈ છે, સામે ઓલા પણ બધાની થેલી ભરાઈ ગઈ છે, તો નાખવા માંડું.
તો હા, થેલીયું નાખી.
ફેમિલી જો આવી રીતે આપણે થેલીયું ને એવું વેવી છે. બહુ ભાઈ વજનવાળી ડુંગળી છે, ડુંગળી તો વજનવાળી જ હોય. તો આ ઢેગલો છે કે આ ઢેગલામાં એમાં નાખવાની ઠેઠ ઓલા આપણને બધા કામ કરે નાખીને ઠેઠ અહીંયા નાખવા આવે, એટલું બધું આપણું હાર્ડ કામ છે ભાઈ. તો ફેમિલી જો ઘણી બધી વાર કામ કર્યું ને હવે થાકી જશે. તો સોની બનાવવા ગયેલા હતા સા, તો સા લઈને એવા છે. જો સા લઈને આવી ગયા. હવે ચા પીવો કે
હા, તો પીવો જ જોઈએ ને.
તમારે ન પીવો? તમારે અહીં બેઠા બેઠા હું ચા પીવો?
તે તમે શું કામ કરતા?
જો લઈને આવે જો ચા આવી ગયો એટલે બધા વહેલા હેર.
હા, ચા પીવો કે
સા કોને હાટું બનાવી દે?
મારે હાટું મારે હાટું
આપણે હાટુ? આપણે હાટુ પીવાનો હે.
કામ કરતા એને હાટું સાવ
ભાઈ હું કેટલું કામ કરું ખબર? આપણે એક એક કામ કરે, હું આ બધા હે કે બધાનું કામ હું એકલો કરું. કેટલું કામ કરું?
કામ બહુ કરો ને.
હા હા તો તે ને
ચા પીવો તમે? પીવો તો આપશે બીજું હું, નકર કઈ તમારા હાટુ નતો બનાવ્યો.
હા તો લાવો. હા તો તમે પી લ્યો, અમે રાવા દઈ બીજું
પાણી પાઈ દે પેલા.
પાણી ન પીવું.
આલ્યો પાણી પેલા.
હા લાવો. તો જો બધાને ચા આપીને હવે જો બધા પીવા મીઠા.
ચા તો પીવો જ પડે ને.
તમે પીન નતા આવ્યા?
ના રે ના, પીવાનું થોડો હોય.
બનાવવા જાય પીન નતા આવ્યા?
નહીં,
લે કોઈ કોઈ તો પીન ન આવે રમેશ.
હા,
હે બનાવવા જાવ ને ચા પી ન ભાઈ, અહીંયા વેધો ન હોય તો
પીન નો આવવાનો હોય. ચા પીન નો આવવાનો તો કઈ નઈ, એવું
લ્યો લ્યો તમે પી.
એમ છે ને.
થોડું પીવો જ છે એમ.
સા પણ ઘટે જ નહીં ને ભાઈ, ઘટે એમ થોડો બનાવે.
હા હજી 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 કેટલી ફરી અડધી.
લાખ કેટલી
આ બીજી કપડી છે, આ સોની ને આ બીજી વાર થશે ના, એક રબેકી તો પડી જશે.
સા ને માવા.
કાંઈ નહીં, કાંઈ પી ન આવું.
હા, પીને આવ્યા જ હોય.
મારે કઈ સાનું બંધાણ નહીં.
બહુ ચા પીવે ભાઈ, આવડે એકલા ચા જ પીવે. સવારમાંથી આખી તપેલી ભરીને બને બે ભરું પીવે. એટલે આપણે એક રબી કીધું ને એવડાને એક એક વાઈટ કીધો એટલે બધો ચા જોવે. ઓછો ચા પીવે ઓછો. આપણે એની કાઢવા પણ આપણે કાઢી લઈએ, આપણને બધી ખબર જ હોય.
કેની બધી ખબર.
હવે કાંઈ કાંઈ ચા પીધે રાખો ને કામ કરવા મળો.
હા,
તમારી અણી કાઢી લેવું મેં,
હા, તો મારે જો ઠેલી ભરાણી આખી તો ભરાઈ ગયા અહીંયા.
તમારી અણી કાઢી લેવું.
એ તો મને ખબર છે, બે ભરું થાય ને ભાઈ, હું તો અહીં એકલો છું. હવે કામ કરવા મળી, ચા પાણી પી લીધા છે. તો ફેમિલી જો 12:30 થઈ ગયા છે ને ખાવા જવું, પણ હજી આવડા તો ડુંગળી મોડે કેમાં ખાવા જવાનું તો
સવા 12:30 વાગે હોય, 1 વાગે જવાનું તો
1 વાગે? હા, 1 વાગ્યાનો ચાલ છે
1 વાગ્યાનો સવાલ હોય ને તો
એવું છે એમ ને? તો અમે તો કપા મતા ના તો અમે 12:30 એવા ખાઈ લેતા.
એ તો ઉધડું તો અહીંયા દાડિયા કરેલા હોય તો
એવું છે? જો ભાઈ આમ છે, જો
દાડિયાને 1 વાગ્યાનો સમય હોય તો મફત આવે દાડિયા.
એવું હોય. હા,
તમારે તો 1:30 વાગે જવું જોઈએ.
1:30 વાગે કેમ?
150 વાળા રહ્યા ને તમે
લે કેટલા?
150 વાળા,
તો ભાઈ બધા કરતા હું કામ કરું ને તો મારા 150 રૂપિયા લે. આમ હે સોને આમ હોય કઈ?
એમ જ
તમારે અડધી દાડી જ ગણવાની.
તમે લાખ કામ કરો કે એટલે.
હા, એટલે અડધી દાડી
હા,
હા,
આમને આમને ભાઈ બે દી રહેવું ને તો આમને પૂરા કરી નાખશે આપણને. સાચી વાત કે?
સાચી વાત.
હા એમ.
તો એમ જ કરાય.
આ સોનીને મેં કીધું શીખવાડવાનું, પણ સોની કઈ શીખવાડતા ને ખબર છે થેલિયું ભાઈ હે ને.
છેલ્લે વ્યવહાર તો થોડું શીખવાડવાનું હોય.
હા ખબર છે ના, બળનું કામ તો કરે છે, પણ આપણે કરવું નહીં એમ, એટલે હાટું શીખવાડતા નહીં.
હા, હાલો શીખવાડો,
મેં કીધું શીખવાડો શીખવાડો તો શીખવાડતા નહીં.
હાલો શીખવાડો, હાલો.
હા ખાલી કે ભાઈ શીખવાડતા નહીં એમ કે તમે ઠેલિયું વ્યવહાર તમ તારે એમાં સારું છે એમ. તો ફેમિલી જો બપોર થઈ જાય, 1:15 છે તે વખત સોનીની ખાવા જાય.
એમ જ હોય.
હું તો ભૂખનો બાટી ગયો,
તમારે ખાવું જ ન પડે. છેલ્લી વ્યવસ્થા ખાવાનું હોય, એને ખાવાનું જ ન હોય.
એને વધારે ભૂખ લાગે. હા જો બધા ભાઈ ગયા ખાવા ને પછી હાલો ભાઈ આપણે ખાઈ ભાગી, બહુ ભૂખ લાગી સવાર દિન. તો ફેમિલી જો બપોરે ખાઈ પીને પછી એવા છે પાછા કામ કરવા. રમેશની તો ઘડી વારે બે હાથ દેતા નહીં, એકલું કામ ને કામ ને કામ જ કરાવે. જો આવડો મોટો ઢીગલો કર્યો ડુંગળીનો, જોવો દે આવડો મોટો ઢીગલો કરી નહીં. આ બધી ડુંગળી મેં વેવેલી છે, એટલું કામ કરાવે. તો જો બપોર પછી બધા આવે ને ફૂલ તડકો હોય ને કામ કરવા માંડ્યા છે હવે. તો ફેમિલી જો ચા આવી ગયો ને કઈ ખબર ન પડતી હું શું એમ.
કાંઈ નહીં, શું નહીં, કાંઈ
કઈ નહીં.
બળી ગયો ને
સીધે ભાઈ
બધું બળી જાય. તો બપોરે ખાવાનું બળી જાય, ચા આવે તો ચા બળી જાય, એ ડુંગળી ભાઈને બધું બળી જાય. તો અમે તો પી લીધો છે ને, હવે એક સોની પીવી છે, એક બાકી હતા તે. કા સોની?
હું ચા ન પીતી કઈ.
તો
હું થોડી ચા પીવું, પડી જાય તો ચા થોડો પીવાય એમ.
હા જો ભાઈ એવું છે ને, ચા પાણી આવી જાય પી લીધા. તો ફેમિલી જો દી આઠમી જો હે હાવ.
કાઢી
અને હવે તો દાડી પૂરી થઈ ગઈ છે,
બે હાથમાં છે આમ જો જરી કઈ હાથમાં ગયો, અંધારું થવા ગયો તે દાડી પૂરી તો
હવે જરીક છે અંધારું છે તેવા તમે મારી નાખશો દાડિયા નામને.
હવે દાડી ઘટી ગઈ ભાઈ. અત્યારે લગન બેઠા ખબર હે ને
હા હા, અમારે ભાઈ કઈ જોતું જ નહીં. પાછો નહીં ને જોતું નહીં,
કાંઈ નહીં હોતું,
હું કાંઈ નહીં કઈ દેવું નથી
તમારે તો કઈ હે, તમે શું જો.
કાંઈ નહીં હોતું, એમાં શું લેવું હોય આપણે.
હા આજ તો કામ કરી કરીને તોડાવી નાખવા આખો દી. હંધું કામ કરાવી લીધું, ડુંગળી વઢાઈ લીધી, ખેંચી લીધી, પછી ઓલી થેલીઓ ભરી ભરી નાખવા ગયો. આ આખો દી હાવ. અને અત્યારે એમ કે હવે જાવું તો જાવ એમ નીકળવું હે ભાઈ, અહીંયા રહેવું નહીં ખોટું. કે આખો દી 5 મિનિટ બેસી તો 50 રૂપિયા દાડી કપાઈ જાય આમાં. ખોટું રહેવાય નહીં, એને કરતા વ્યા રાહું ઘેરે. તો ફેમિલી જો હાવ દી આદમી જો હોય હવે તો દેખાતો નહીં. તો સોની ની તો ઊભા થવા નામ જ નહીં લેતા. હાલો ને તમે સર, હાલો ની
એક પાછો વાટી જાવ
હજી એક પાછળ વાઢવો.
પેલો નીકળી જાય ને.
જો ભાઈ આમ હે સોની,
બધા કહેતા બધા લાઈક કરી નાખે એમ,
તમે કહો તો કરે તો
બધા લાઈક કરી નાખજો.
બીજું કોમેન્ટ કરી દેજો કહો,
હા, કોમેન્ટ કરી નાખજો, લાઈક કરી નાખજો,
અને બીજું સબસ્ક્રાઈબ કરી નાખજો,
સબસ્ક્રાઈબ તો કરેલી જ ન હોય.
પાછી કરી નાખજો, ન કરી હોય એને.
હા, પાછી કરી નાખજો ફરી વાર.
તો ભાઈ જો સોનીએ કીધું એટલે ખાસ લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.